પંથ એટલે રસ્તો છે. આપણે ભવસાગરની અંદરમાં પંથ એટલે બધા ભક્તિના જુદા જુદા નામથી ભક્તિ કરે છે અને પંથ કહે છે. એવી રીતે પંથ એટલે રસ્તો જ છે, બીજું કાંઈ નથી. આપણે બધા કહીએ છીએ કે કબીર પંથ એટલે સત્પુરુષને પામવા માટેનો એક રસ્તો છે. અને આના રસ્તા પર ચાલ ચાલવામાં આવે તો આપણે સત્પુરુષ કબીર સાહેબને માર્ગે ચાલી રહ્યા છે અને સત્પુરુષ પરમાત્મા આપણને આગળ જતા ભેટો થશે એવી ભાવના થકી આપણે આ સતપંથ ઉપર ચાલી રહ્યા છીએ, તો એને આપણે કબીર પંથ કહીએ છીએ. તો સાખીની અંદરમાં કહે છે કે મન મરે ન માયા મરે, મર મર જાય આ શરીર, આશા તૃષ્ણા ન મરે, કહી ગયા સાહેબ કબીર. મન નથી મરતું સાહેબ, માયા પણ નથી મરતી, આ શરીર મરે છે ખાલી. આ પાંચ તત્વોનું બનાવેલું આપણું આ એક શરીર છે એ એ મટી જાય છે, મરી જાય છે, પણ આમાં રહેલા ગુણો કંઈ મરતા નથી. મન મરે માયા મરે ન મર મર જાય શરીર, આશા તૃષ્ણા ના મરે, કહી ગયા સાહેબ કબીર. આશા ત્યાં વાસા. આવો સદગુરુ સાહેબ આપણને કહે છે કે જ્યાં તમારું મન લગન લાગેલી છે, જ્યાં તમારી આશા છે, ત્યાં સદગુરુ કબીર સાહેબ કહે છે કે ત્યાં જ તમારો વાસ થાય છે. આના શબ્દ અને સુરતીની સાથે આપણે સદગુરુની સાથે પ્રીતિ બાંધી હોય અને શબ્દમાં સુરતી પરોવી આ બાણને આપણે જો ચલાવ્યું હોય સાહેબ, તો સદગુરુ સાહેબ કહે તેમ ચોક્કસ આપણા નિશાન પર આપણે પહોંચી જઈએ છીએ સાહેબ. સાહેબનું કહેવું એમ છે કે સુરતી કરી સતલોક પહોંચે, બહુરીને દેખે જમકાદારા, રહુ રે કાલ અપરાધિયા, દુર્બલ તો શરીર, સત સુકૃત કી નાવ હે, ખેવે સત કબીર. સતભાવ વાણી વચનથી આપણે એકાગ્ર બની આપણી સુરતીને શબ્દોમાં પરોવી સદગુરુ કબીર સાહેબ આપણને આ સુરતીના માધ્યમનું જ્ઞાન પણ આપે છે કે આવી રીતે તમારે નિશાન સાધવાનું છે સાહેબ, અને એ નક્કી નિશાન ઉપર તમે જઈ શકો છો.
પણ આ પ્રવૃત્તિને વૃત્તિમાં આપણે બરોબર ધ્યાન રાખીને, ખ્યાલ રાખીને આપણે કંઈ આગા પાછા ન થવાય, ડગમગ ન થવાય, એવી રીતે આ શબ્દ સુરતીના બાણને નિશાન સાધવાનું છે સાહેબ. તો સદગુરુ કબીર સાહેબ આને આપણે ભવચક્રમાંથી બચવા માટે આવી રીતના જ્ઞાન આપે છે. સાહેબને પામવા માટે થઈને આપણને સદગુરુ કબીર સાહેબ આવી યુક્તિ, યોગ, ધ્યાન, જ્ઞાન આ બધું સમજાવે છે. અને આ બધું કરતા તમે જ્યારે પરમાત્માના દરબારનું દિવ્ય જ્ઞાનને અનુભવી જશો ત્યારે સાહેબ તમને આ શબ્દ પણ અહીંયા રહી જશે. આનંદ કો ઘર પાયો, અબ હમ આનંદ કો ઘર પાયો. ત્યારે એ શબ્દ ત્યારે ત્યાં ગુંજાર કરવામાં આવે સાહેબ, કે ત્યાં તમે પહોંચી ગયા પછી તમને આનંદ અને વિશ્રામ, ન હલવાનું, ન ડોલવાનું, ન બોલવાનું, ન ચાલવાનું, બસ વિશ્રામ અવસ્થાની અંદરમાં ત્યાં તમે હશો સાહેબ. બસ મોજ આનંદ, આના સિવાય બીજું કાંઈ સાહેબના ધામમાં કશું છે જ નથી સાહેબ. પુરુષ પરમાત્માની જ્યારે કૃપા અને આદેશ વૃત્તિ હોય ત્યારે અહીંયા ભવસાગરમાં એને આવન જાવન માટે આદેશ ગુરુના પરમાત્માના હોય ત્યારે પણ એને જ્ઞાની તરીકે ભવસાગરમાં મોકલવામાં આવે છે. એમાં સદગુરુ સાહેબે આપણને સાખીમાં કીધું છે, ઉચ્ચ નીચ ઘર અવતરે આખીર સંતના સંત. ઓર શબ્દમાં કીધું છે સાહેબે કે પ્રથમ સદગુરુ શબ્દ ઉચારા, બોલીએ અમૃત પાણી, હંસ ઉગારવા હંસ ભણાવવા ભવસાગર જાઓ જ્ઞાનીજી. ત્યારે સદગુરુ કબીર સાહેબ આ માધ્યમથી સમજાવે છે કે જ્ઞાની પુરુષો, જેને ગુરુ લોકો કહીએ છીએ આપણે, મહાપુરુષો કહીએ છીએ, એવા મહાપુરુષોના માધ્યમ થકી, એમના જ્ઞાન થકી આપણને ભવસાગરમાંથી તરવા માટે અને આ વ્યાધિમાંથી બચવા માટે આપણને આવા જ્ઞાની પુરુષોની જરૂર પડે છે. ત્યારે આ આનંદ, અખંડ આનંદના વિશ્રામમાં પોકેલો આપણો જીવહંસ આત્મા પુરુષ પરમાત્માની કૃપા થકી, સત્પુરુષ સાહેબની આજ્ઞા થકી અહીંયા ભવસાગરમાં ફરીને દેહ ધારણ કરાવે છે, તો એ જ્ઞાનીના રૂપમાં, ગુરુના રૂપમાં ઝંડા બાવાના રૂપમાં આવી એ આપણને સતનો સંદેશો જ આપશે સાહેબ. એવા અજર અમર પુરુષ અહીંયા ભવસાગરમાં આવન જાવન કરે છે સાહેબ, પણ એવા જ્ઞાનનો વેપાર જ કરે છે સાહેબ. એટલે એ જ્ઞાનના વેપારની અંદરમાં સત્પુરુષ સાહેબને જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે આવા જ્ઞાનનું માધ્યમ લઈને ભવસાગરમાં આવા જ્ઞાની પુરુષ તરીકે મોકલવામાં આવે છે સાહેબ. અને એ જ જ્ઞાની પુરુષો આપણને ભવસાગરના જીવોને જ્ઞાન બોધ આપે છે અને એ જ્ઞાન બોધ આપી સાહેબમાં દરબારમાં સત્પુરુષના ધામમાં જવા માટેનો આ એક સતનો માર્ગ બતાવે છે. આવા વાણી વચનો થકી આપણે આપણા જીવનને ધન્ય બનાવી શકીએ છીએ સાહેબ. તો આવા જીવનને ધન્ય બનાવવા માટે આપણે ગુરુચરણમાં જવું, સત્પુરુષોને વંદન બંદગી કરવી, સંત સમાગમમાં જવું અને આવા જ્ઞાનવાણી વચનનો લહાવો લાભ લેવો. એના થકી આપણી ઉર્જાની અંદરમાં સત્પુરુષ સાહેબને સમજવાનો સદબુદ્ધિ આવશે અને આપણે વસ્તુને પામી શકીશું. એ વસ્તુને પામી શકીશું ત્યારે આપણે સાહેબ સાથે પ્રેમ લગ્ની લગાવી શકીએ અને અખંડ આનંદનો અનુભવ કરવાની આપણને એક વૃત્તિ જાગે અને એ આપણે સાહેબ સાથે પ્રીતિ બાંધી શકીએ છીએ. બોલો સદગુરુ સત કબીર સાહેબ જય.